હલો મિત્ર, કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં જ છો મિત્ર, અને હું પણ મજામાં જ છું મિત્ર. અત્યારે આપણે આવી ગયા છે સરકારી પીપળવા મિત્ર. વલ્લભભાઈ કાસડિયા કરીને ખેડૂ પટેલ છે, એમની વાડીએ જ આપણે આવી ગયા છે ને એને આપણે આગળ મળવાનું છે. તમારે તમામ વસ્તુ એની વાડીની અંદર છે. આપણે એ ભાઈ ખેડૂત જે આપને કહે એ માટે જાણવા આવ્યા છે ને ચેનલમાં મિત્ર બના રહેજો. ચેનલ આખી મારી જોયા કરજો, લાઇક શેર કરવાનું મિત્ર ભૂલતા નહીં. તો હાલો મળીએ આપણે વલ્લભભાઈને. જો વલ્લભભાઈ આ ધીરુ કાકા બે આવી ગયા છે, આપણે મળવાનું છે. આ વલ્લભ કાકા જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ધીરુ કાકા જય માતાજી. હું બે બેહી ગયા એમને
એ હુવાણ કરવા આવ્યા છે.
એમ?
હા, સા ઈપલી જેવો ક્યાંય ન થાય, પીપળામાં સા એવો ન થાય.
હા હા, એમ.
હા,
હા હા. અત્યારે તમે બેઠા છો એટલે પાણી વાળો છો, શું કરતો?
પાણી વાળીએ. હવે હું કાંઈ કરતો નથી, રેળ મૂકી દઉં.
એમ, બરોબર.
હા,
પાણી ચાલુ લાગે હે
પાણી ધોધમાર ટાકો ટાકો ભગવાનની દયા છે.
ધીરુ? હા. વલ્લભ કાકા, આ ઝાર કેટલી છે?
ઝાડ છે 5 વીઘા છે, બે ગાવું છે.
5 વીઘા, બે ગાવ. હા, આ બેન જોઈ જ.
હા હા, અને ગાજર છે, ગાજર અટાણે ખોદી છે.
હા હા, એમ.
હા, ત્યાં મકાઈ થઈ જાય,
મકાઈ પણ મોટી જબરી છે. ઝાડ તો થઈ ગઈ પણ આમ જો.
પણ મકાઈ ને પછી ઝાડ વાટી નાખીએ.
હા, આ પાણી પણ ધોમ આવે. જો મિત્ર પાણી જોઈ લો તમે એકદમ કેવું આવે છે, ટાંકામાંથી સીધું જ આવે છે.
એ ભાઈ, 18 ફૂટ કુવામાં ડેડકો હાલે.
હા, હે
18 ફૂટ કુવો છે, ડેડકો મોટર હાલે.
હા, 18 ફૂટ.
હા, 8 કલાક એક ઇંચ નો ઉતરે.
હું વાત કરો?
18 ફૂટ કુવો છે, 16 ફૂટનું પાણી છે, એ તો ડેડકો મોટર હાલે.
હા, બરોબર. હા,
અને 5 કલાકે આ 93 ફૂટનો ઘુમરો છે, 5 કલાકે હલબલાઈ નાખે, ફોહા ખાઈ નાખે.
આ ટાંકો રહ્યો ઈ આ કેવડો છે?
હા, આમ લંબાઈ પહોળાઈ આમ 31 અને 9 ફૂટ ઊંચાઈ.
હા હા હા,
ડેડકો મોટર હાલે 5 કલાકે હબે,
5 કલાકમાં ભરાઈ જાય.
અને દાળની હેલતી હોય તો 8 કલાકે.
બરોબર. દારની હાલત 8 કલાક.
હા, ઓલી પાણી બહુ કાઢે.
હા, બરોબર.
હવે હાલે ચાલી ગઈ હવાલદાર,
ના ના, એ તો હાલે જ ને, એમાં શું વાંધો?
પણ અમારે ઓરવાઈનું વાય દા કુવામાં દાળને ચાલુ જ કરતા.
હા હા, બરોબર. હવે ઓણ વાવવાનું શું નક્કી કર્યું છે આપણા સોમામાં?
એ બધી સિંગ, બધી
બધી સિંગ, બધી સિંગ એમ ને?
બધી
હા, કઈ સિંગ?
20 નંબર એ સાડે મણ થાય, વળે પાલો થાય.
20 નંબર. હા હા, પીપળવામાં પણ જાજી સિંગ છે હો.
કોણ બધાને સિંગ. અરે કાળુભાઈ પસા પસા મણ લે, ઈ ગોતભાઈ ને તો બહુ લે.
હા હા, એમ, બરોબર.
હા,
એક ડબલ પટો.
ડબલ પટો. હા.
એટલે નોખી કરવાની છે કે કપામાં કાંદે?
ઈ નહીં નહીં નહીં, નોખી જ.
અલગ જ કરવી એમ ને?
એ પણ માથા પ્રમાણે જ હોય આપણે મરચી.
હા હા, એમ.
હા, એમાં કાંઈ ઘટે નહીં.
હમ,
લીલા થાવા મળે કે વેચવા મળવું, વાડી બેઠા વેચે, માર્કેટમાં નહીં લઈ જવાનું, બાકી પાકી જાય.
બરોબર. એમ પાકી જાય એમ ને?
હા.
હવે ક્યારે ગળવાની તૈયારી છે.
હમ હમ 2 વર્ષ ઊંચો પગ ની આદમી કે બાય ગમે એ જોવે નહીં.
હા, એ હારું.
હા
ગાયની સેવા એ જાય નહીં, સમજ્યા?
હા, ઈ જાય નહીં.
ગાયની સેવા કરી જાય નહીં.
ગાડી સેવા આવ્યા કાળા આસળ વાળે ગમે ત્યાં ગોતી જો હાલો
હા, કાળા વાળી ન મળે.
નો મળે.
વલ્લભભાઈ, આને કાળા આસળ છે.
હા, કાળા
હા,
કાળા જો.
ગમે તે જોવા બેહો.
એમ.
એક વર્ષ એટલે કે 10 શેર 12 શેર દૂધ કરે, પછી ઘટે.
પછી પછી
મહિનો મૂકે કે વી જાય.
તમારી પાસે કેટલા ટાઈમ થશે?
હા, ત્રીજું વેતર છે કે આપનું.
ત્રીજું વેતર.
હા,
અને આનું દૂધ કેટલું?
દૂધ 12 છે, બે ને આઠ મારે એવું.
હા, ગા બહુ સારી. હે, કાળા આસળ જોવો જો મારે આમાં.
જોઈ લ્યો, એમાં કાંઈ ઘટે નહીં ભાઈ.
એટલે આ કાળા આસળ હો. હે ધીરુભાઈ, આસળ કાળા છે.
હા, કાળા અસર તો ભાગશાળી ઘેરે હોય.
હા,
કારણ કે હા, વગર કાળા અસર જ પડી જાય.
આજ વગર નહીં, એ જન્મ ના હોય.
છે કાળા આસળ, એમાં ના ને લ્યો.
નકરા ગાજર ખાય, પીસડા ખાતી નહીં.
નહીં, ગાજર જ ખાય.
નહીં નહીં, નકરા ગાજર.
હા હા, પેલા મકાઈ હતી.
પેલા મકાઈ હતી, ઈ ડોડા જ ખાય.
હા,
એટલે હાસુવાના વગર છે
આ તમારી પાસે ત્રીજું વેતર છે એમ ને?
હા, ત્રીજું છે.
બરાબર.
એ ભાઈ, મારે તો ધાબુ ભર્યું છે ને પૈસાની જરૂર છે.
હા હા
મેં કીધું તાણ હોય એટલી કિંમત કરી.
હા,
પછી આના કરતા 2600 હાટું ભર્યું.
બરાબર. ના ના, બહુ સારી ઘાસ.
હા, આ છે ને આ ઓલો આવે એક કોક મોટું થાય હો.
હમ
આમ જો અહીંયા બધે આ બધા છે ને.
હમ.
આ વલ્લભા જામફળી છે એટલે આ 12 માસ છે?
બારે મહિના થયું.
12 મહિના?
બારે મહિના.
હા.
એમાં કાંઈ ઘટે નહીં. આમ જુઓ ને, કોઈ દી એવું ન હોય કે આ જામફળ કરીને રાખ્યા.
હા, 12 મહિના એમ ને?
બારે મહિના થયું અને મીઠા જેવા. આ જાત કાંક બીજી છે.
મીઠા રીટા. હા
અમારો વિજય લાવ્યો હતો
હા.
એટલે આ બહુ સારા.
હમ.
આને 100 વર્ષ થયા, 100 વર્ષ થયા આને.
આ લીંબુ ને? હા, 100 વર્ષ થયા લીંબુ ને.
હા, બોરામાં આ ખાલી પટલા 20 ફૂટનો ગાળો છે,
હા. હમ
એમાં 5 કેરા મરચી હતી.
હમ. 5 કેળા.
હા, 5 કેરાના લીલા વેચા 50,000ના
હા.
અને 60,000ના હુકલું ચટણી કરી
આ લીંબુમાં
લીંબુમાં. અને લીંબુ છે 45,000ના, એ અલગ.
45,000ના લીંબુ અલગ છે.
હા,
આ કેટલા વીઘામાં છે?
આ છે 2 વીઘા, 2 વીઘા અને 100 થળિયા.
મૂળ 2 વીઘા. હો થડિયા એમ ને?
હા, એમાં આંબા 3 આવી ગયા.
હમ. આંબા?
આ આંબા 3 છે જો સામે.
હા બરોબર. આવડા આંબા રે
તો એ 3 આંબામાંથી 30 મણ કેરી થાય.
ત્રણ આંબામાંથી.
ખરી ગઈ તો એક બહુ તો એટલી થાય.
હમ. તો એટલી થાય એમ ને?
આંબા હતા પોર 3 પડી ગયા, નકર તો 5.
હમ. લીંબોડી એટલે લીંબોડી હો.
આ બધા એમ કે ખડ હું કામ રાખો, તો એ ઓછાર છે.
હે એમ?
જો આમાં ગાજર છે હોરવા.
હા. હોહરવા ગાજર સાટે.
હા,
હા.
એ કોક આવે ગાજર આથો કરવા લઈ જાય, સંભારો કરવા.
હમ. બરોબર.
જો કેવા જાય.
ગાજરે પણ એમ જાય હો.
પેલા મકાઈ હતી.
આમાં મકાઈ
હા, મકાઈ ખાતા ખાતા 5 મણ પાકી ગઈ.
5 મણ એટલે તરત જ ગાજર સાટ્યા.
હા, ચીકડે ખેડ કરીને પડી રહેવા દીધું, નાખ્યા ગાજર.
હમ. આ લીંબુ તો પણ બહુ આ ફાલ અત્યારે લાગ્યું લાગે છે.
હાલા બીજો લાગ્યો.
બીજો ફાલ છે.
અરે આ બારે માછ આવે
બરોબર.
ચાલુ જ હોય.
આ લીંબુ એ બારે માસ છે એમ ને?
હા, અત્યારે 200 નો કિલો કાસા જાય છે,
200 નો કિલો.
કાસા. હવે તો હવે પૂરો નથી રહ્યો ને, મેં કે હમણાં 10 દી જાળવો, ગ્રાહક છે બહુ, પણ મેં કીધું થોડાક પીળા પડે પણ નહીં પડે, એમને વહી જાય કાસા.
હા બરોબર. હા. હમ. બરોબર.
ફરતી તાર ફેન્સિંગ ને જાળે
હા
એટલે ભૂંજરું કૂચરું કાંઈ ન આવે,
બરોબર. કાંઈ ન આવે આમાં.
કાંઈ ન આવે.
હા હા
આમાં એકલો બાયુ માણા તો રહે નહીં શકતું હોય છે, એટલું લીંબુડિયું જામ્યું હેઠ્યું.
બરોબર.
અત્યારે ભૂંજરા છે ને,
હા.
નકર.